નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અમદાવાદમાં વીસ લાખની લાંચ લેતો આસિસ્ટન્ટ TDO ઝડપાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો assistant town development officer Harshad Bhojak વચેટિયા થકી વીસ લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. હર્ષદ ભોજક અને સરકાર માન્ય એન્જિનિયર આશીષ કનૈયાલાલ પટેલની હાલ gujarat એસીબીએ ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. બીજી તરફ એએમસીના ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. gujarat એન્ટી કરપ્શન બ્યુરો પાસે અમદાવાદના એક નાગરિકે ફરિયાદ કરી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે અમદાવાદ શહેરમાં રહેલી વડીલોપાર્જિત જમીનમાં આવેલી દુકાનો, મકાનો એએમસી દ્વારા તોડી પડાયા હતા. ડિમોલિશન બાદ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવતા એસીબીના ફરિયાદી અને મકાન દુકાનના ભાડુઆતોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે જરૂરી પુરાવા રજૂ કરવા જરૂરી હતા. એસીબીના ફરિયાદીએ અક્ષર સ્પેસ ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આશીષ કનૈયાલાલ પટેલનો સંપર્ક કર્યો હતો. આશીષ પટેલે ફરિયાદીને હર્ષદ ભોજકની મુલાકાત કરાવી હતી. કામ પેટે સૌ પ્રથમ હર્ષદ ભોજકે પચાસ લાખ માંગ્યા હતા અને આશીષ પટેલના દસ લાખ અલગથી. રકઝકના અંતે વીસ લાખ રૂપિયા નક્કી થયા હતા, પરંતુ ફરિયાદીએ રકમ આપતા પહેલા એસીબીના અધિકારીઓનો સંપર્ક કરી લીધો હતો. એક ચર્ચા એવી પણ છે કે ભ્રષ્ટાચારી હર્ષદ ભોજક સાથે સંકળાયેલા કેટલાક બાબુઓ ભ્રષ્ટાચારના પુરાવા સગેવગે કરવા ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.